જય મહાકુરદેવી ગળી ગાત્રાળ આશાપુરા માતા ગૌરી નંદન મહોદતે ગજાનંદ. આજ અષાઢી બીજ છે. હે મા, આ ભક્તની કારીગરી ભક્તિનો સ્વીકાર કરજો. જય દ્વારકાધીશ રાજાધિરાજ રાજા રણછોડાઈ અમારા પૂર્વજોના દાદાજી, આપના ચરણ કમળોમાં અનંત કરોડ કોટી વાર નમસ્કાર. જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરા દાદા, આપના ચરણ કમળોમાં અમારા આપને અનંત કરોડ કોટી જય હો. મૂળ દાદા અમારા પૂર્વજ સ્વરૂપ દેવતા, આ ચારે ચાર સુરવીર સુરાપુરા અઢારસો ને અડસઠમાં છેલ્લે અહીંયા વીરગતિએ ને પ્રાપ્ત થયા અને તેની જે આ નાની નાની ખાંભીઓ હતી એની જગ્યાએ મેં આ મોટી ખાંભીઓ આજે પાંચ છ વર્ષ થઈ ગયા બેસાડ્યું. અને આ આજે હું આષાઢી બીજ ઉપર અહીંયા આવ્યો અને આ ધૂપ દ્વાડો કીધો, ધૂપ અગરબત્તી, બરાબર. અને અહીંયા બિરાજમાન છે તો આ મુરુડાડા છે, પછી આ વેરસીબા જગતિયા, બરાબર. અને આ નામસી બારોટ ચારણ તુંબેલ, હા, ઈસવીસન અઢારસો અડસઠમાં માસની સાત તારીખના રોજ વીરગતિને પ્રાપ્ત થયેલ, બરાબર. અને આ ધાણક સોની ઉઢા જામના વંશમાંથી થયેલા, હા, તો અમારા એ પૂર્વજોના જ વંશજો છે બધાય. અને આ મહાન ક્રાંતિકારીઓ અંગ્રેજો સાથે અને આ બાજુના રજવાડાઓ સાથે છ વર્ષ ઓખા મંડળમાં અને છ વર્ષ અહીંયા બરડામાં યુદ્ધ કરી અને અઢારસો અડસઠની હા મે માસની સાત તારીખે અહીંયા વીરગતિ ગયેલ. એની નિશાની રૂપે આ નાની નાની ખાંભીઓ હતી એની જગ્યાએ મેં આ મંદિર બનાવી અને આ ચારે ચાર ખાંભીઓ એની બેસાડેલ છે. તો આજે એનો આ લેખ છે. તો હું આજે અષાઢી બીજ છે તો ખીચડી અને આ મુરુડાડા ઉપર આવેલ અને અહીંયા અમે ઢોલ રાખી ગયો, આ મંદિર બનાવેલ અહીંયા. અને આ નંગારો છે, સાંજે આ લોકો કાયમના માટે આરતી કરે છે. અને અમારા પૂર્વજો અહીંયા વીરગતિને પ્રાપ્ત થયા હતા. એ પૂર્વજોના ચરણકમળોમાં મારા આજે અષાઢી બીજના અનંત કરોડ કોટી વાર એમને નમસ્કાર છે. જય મહાકુરદેવી આશાપુરા, જય ખીચડીને ગોઢાણાવાળા વાછરડાડા, જય દ્વારકાધીશ, જય મહાકુરદેવી આશાપુરા, કરદેવી માં ગેડી ગાત્રાળ, જય ખીચડીને ગોઢાણાવાળા દાદા રાણા રોજા ગોળા ધણી.
જય મા વિંજવાસણાઈ, જય મા ગેલી ગાત્રાળ, કરદેવી કુળદેવી. આ મકાન હમણાં કેશુભાઈના અહીંયા જૂના મકાન હતા, કેશુભાઈએ દાદામાં આપી દીધા અને આ મકાન હમણાં નવા બનાવ્યા મંદિરમાં. આ મંદિરમાં કોઈ આવે તો એના માટે બધા ઉપયોગમાં લેવાના. હા, ખિસ્ત્રીનું મંદિર આ. અહીંયા જૂના મકાન હતા કેશુભાઈના. કેશુભાઈ ઇંગ્લેન્ડ રહીએ છે, જામનગરમાં બે હોટલ છે. હા, અને આ હમણાં મકાન દાદા તરફથી આ બનાવ્યા. હા, આ ભુવા હતા, કાના હતા, Kanabha Manek. અને આમાં ગેડી ગાત્રાળ. અને આ આપણે જે અખંડ દીવો બનાવ્યો એ દીવો, અને આ ગાત્રાળ માતાજીનો, અને આ આડા હતા અને કાના હતા, અને આ નામેરી બીજા કાના હતા નાનકડા, એ બેઠા છે નીચે એ. અને આ જે કાના હતા છે એને મોઢે વાતું હતી હાજરા છે દાદાને. હા, આમાં ગેડી ગાત્રાળનું મંદિર. અને આ આપણે દ્વારકાથી અખંડ દીવો બનાવી અને જે લઈ આવ્યા એ આ દીવો જો અખંડ ભરે છે, એના પૂંજા હતાનો ફોટો છે, સમજ્યા? તો આ દાદાના ઢોલ ને બોલ ને હવે આરતીનો ટાઈમ થઈ ગયો, દાદાની આરતી કરવાની. જય મા કુળદેવી આશાપુરા, કરદેવી માં ગેડી ગાત્રાળ, જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા દાદા રાણા રોજા ગોળાય ધણી. જય મા વિંજવાસણાઈ, જય મા ગેડી ગાત્રાળ, કરદેવી કુળદેવી. આ મકાન હમણાં કેશુભાઈના અહીંયા જૂના મકાન હતા, કેશુભાઈએ દાદામાં આપી દીધા અને આ મકાન હમણાં નવા બનાવ્યા મંદિરમાં. આ મંદિરમાં કોઈ આવે તો એના માટે બધા ઉપયોગમાં લેવાના. હા, ખિસ્ત્રીનું મંદિર આ. અહીંયા જૂના મકાન હતા કેશુભાઈના. કેશુભાઈ ઇંગ્લેન્ડ રહીએ છે, જામનગરમાં બે હોટલ છે. હા, અને આ હમણાં મકાન દાદા તરફથી આ બનાવ્યા. હા, આ ભુવા હતા, કાના હતા, Kanabha Manek. અને આમાં વેલી ગાત્રાળ. અને આ આપણે જે અખંડ દીવો બનાવ્યો એ દીવો, અને આ ગાત્રાળ માતાજીનો, અને આ આડા હતા અને કાના હતા, અને આ નામેરી બીજા કાના હતા નાનકડા, એ બેઠા છે નીચે એ. અને આ જે કાના હતા છે એને મોઢે વાતું હતી હાજરા દાદાને. હા, આમાં વેલી ગાત્રાળનું મંદિર. અને આ આપણે દ્વારકાથી અખંડ દીવો બનાવી અને જે લઈ આવ્યા એ આ દીવો જો અખંડ ભરે છે, એના પૂંજા હતાનો ફોટો છે, સમજ્યા? તો આ પિક્ચરવાળા દાદાના ઢોલ ને બોલ ને હવે આરતીનો ટાઈમ થઈ ગયો, દાદાની આરતી કરવાની.